નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડીના પાકમાં ફ્લાવરિંગ આવવાથી શું થાય છે, ફ્લાવરિંગ કેવી રીતે નુકસાન કરે છે. ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આ વર્ષે વાતાવરણમાં આવેલ ફેરફારના કારણે ગરમી, ઠંડી, શેરડીમાં ફ્લાવરિંગ આવેલ છે. એટલે એક જ સિઝનની અંદર ત્રણ વસ્તુ, ગરમી, ઠંડી, જેના કારણે શેરડીના પાકમાં ફ્લાવરિંગ આવી ગયેલ છે. ફ્લાવરિંગ અમુક વેરાયટીની અંદર આવે છે, પણ આ વર્ષે ઘણી વેરાયટીની અંદર ફ્લાવરિંગ દેખાય છે. તો ફ્લાવરિંગ આવવાથી શેરડી પોલી અને ખોખલી થઈ જાય છે, જેથી શેરડીમાં રસનું પ્રમાણ ઘટે છે, જેની સીધી અસર શેરડીના વજન પર આવે છે, જેથી શેરડીનું ઉત્પાદન ઘટે છે. એક વીઘે 3થી 3.5 ટનનો ફરક આવી શકે છે. એટલે ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ આવવાથી શેરડીના પાકને નુકસાન છે, શેરડીનું વજન ઘટશે, જેથી ઉત્પાદનની અંદર પણ ફરક આવે છે. અને ફ્લાવરિંગ આવવાથી શેરડી જે પણ સુગર મિલો છે એમની રિકવરી પણ આવશે નહીં, કારણ કે શેરડીની જે રિકવરી રહેવી જોઈએ એ રિકવરી રહેશે નહીં. શેરડીની અંદરથી રસ ઓછો નીકળે છે, જેના કારણે રિકવરી સુગર મિલોને મળશે નહીં. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો. ધન્યવાદ.